ધોરણ દસના પરિણામ સામે આવી ગયા છે, તો ક્યાંક કેટલાક લોકોની અંદર એટલી બધી ખુશીનો માહોલ હશે કે સરસ મજાના માર્ક્સ આવી ગયા અને સરસ રીતે પાસ થઈ ગયા. હવે અગિયારમાં એડમિશન લેવાની પણ શરૂઆત થઈ ગઈ હશે. પરંતુ હવે ક્યાંક કેટલાક અંશે કેટલાક વિદ્યાર્થીઓ દસમા ધોરણમાં એમનો સંપૂર્ણ પ્રયત્ન કર્યો છે પાસ થવા માટે, પણ ક્યાંક કેટલાક અંશે તેઓ પાછળ રહી ગયા હશે. હું એમને નાપાસ શબ્દ નહીં બોલું, કારણ કે તેઓએ પણ પ્રયત્ન કર્યો છે. જેટલો પાસ થયેલા વિદ્યાર્થીઓએ પ્રયત્ન કર્યો છે ને એટલો જ એમણે પણ પ્રયત્ન કર્યો છે, પરંતુ ક્યાંક કેટલાક અંશે તેઓ પાછળ રહી ગયા છે. તો એ વિદ્યાર્થીઓનું હવે શું? પરંતુ હવે આ બધી ચિંતા કરવાની જરૂરત નથી, કારણ કે બાઇનરી સ્કિલ એજ્યુકેશન આપના માટે લઈને આવ્યું છે એક અવનવા અભ્યાસક્રમો કે જે દસની દસ ધોરણ દસની અંદર જે વિદ્યાર્થીઓ પાછળ રહી ગયા છે, જે વિદ્યાર્થીઓ ફેલ થયા છે, એવા વિદ્યાર્થીઓ માટે બાઇનરી એજ્યુ સ્કિલ એજ્યુકેશન એ આપના માટે લઈને આવ્યું છે અવનવા અભ્યાસક્રમો. અને તેની સાથે જ આપણને જોબ પ્લેસમેન્ટ તો ખરું જ, જોબ પ્લેસમેન્ટ તો ખરું જ, અને એટલા બધા કોર્સિસ છે કે તમે જોશો તો ખરેખરમાં તમે પોતાને ફીલ થશે કે ના, ચલો અમારા માટે પણ કંઈ સ્કોપ છે. તો ચિંતા ના કરશો, જુઓ આ વિડીયોમાં અને જરૂરથી મુલાકાત કરજો બાઇનરી સ્કિલ એજ્યુકેશનની.
હરીફાઈની આ સફરમાં શું તમારું બાળક ક્યાંક પાછું ન પડે તેમ ઈચ્છો છો? તો બાઇનરી સ્કૂલ એજ્યુકેશન આપના બાળકો માટે લાવ્યું છે સ્કિલ એજ્યુકેશનથી રોજગારી મેળવી આપે તેવા શિક્ષણના કોર્સિસ. anand શહેરની મધ્યમાં આવેલી પાયોનિયર સ્કૂલ કેમ્પસમાં બાઇનરી સ્કિલ એજ્યુકેશન દ્વારા ધોરણ આઠ, દસ, બાર નાપાસ વિદ્યાર્થીઓ માટે electrician, domestic, industrial, basic automobile, nursing assistant સહિત રોજગારલક્ષી અભ્યાસક્રમોના માધ્યમથી સો ટકા રોજગારીની તક બાઇનરી સ્કિલ એજ્યુકેશન સંસ્થા આપી રહી છે, જે ભારત સરકાર એનઈએસ એનએસડીસી દ્વારા પ્રમાણિત છે. આ સંસ્થામાં તાલીમ મેળવવા વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા થિયરી અને પ્રેક્ટિકલ વર્કશોપમાં તાલીમ આપવામાં આવે છે, જેની સાથે સંસ્થામાં કોર્સ પૂર્ણ કર્યા બાદ સો ટકા રોજગારી મેળવીને પોતાનું ગુજરાન કરી શકે છે. બાઇનરી સ્કિલ એજ્યુકેશન સંસ્થામાં આવતા વિદ્યાર્થીઓને કમ્પ્યુટર શિક્ષણ, સ્પોકન ઇંગ્લિશના ક્લાસીસ ફ્રીમાં કરાવવામાં આવે છે. આ સાથે મોટિવેશનલ સેમિનાર, ઉદ્યોગ સાહસિકતા અંગેનું માર્ગદર્શન, સાંસ્કૃતિક તથા રમતગમતની પ્રવૃત્તિઓ, ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ તથા સ્માર્ટ ક્લાસ દ્વારા વિષયની ઊંડાણપૂર્વક સમજૂતી આપવામાં આવે છે. બાઇનરી સ્કિલ એજ્યુકેશન આપની માટે ઉપલબ્ધ કરે છે આ તમામ રોજગારલક્ષી કોર્સિસ કે જે બની શકે છે તમારા જીવનનો આધારસ્તંભ. તો વાલીઓ તથા બાળકો, આજે જ મુલાકાત લો બાઇનરી સ્કિલ એજ્યુકેશનની અને તમારી સ્કિલ પ્રમાણે કોર્સની પસંદગી કરી ભણતરની પ્રાપ્તિ.
હું મોના પાઠક, છેલ્લા પાંચ વર્ષથી આ ટેકનિકલમાં હું બ્રાન્ચ ઇન્ચાર્જ તરીકે કામ કરું છું અહીંયા.
અહીંયા આપણી સંસ્થામાં ટેકનિકલ, પેરામેડિકલ અને આઈટીના ઘણા એવા શોર્ટ ટર્મ કોર્સિસ ચાલે છે અહીંયા. તો ટેકનિકલમાં જોવા જઈએ તો એઓસીપી છે, આરએફએમ છે, ઓટોમોબાઈલ છે, ટર્નર, ફિટર, વેલ્ડર વગેરે જેવા કોર્સિસ ચાલે છે. આ એક વર્ષના કોર્સિસ છે. એની અંદર આપણે સ્ટુડન્ટોને થિયરી અને પ્રેક્ટિકલની તાલીમ આપીએ છીએ અને એની અંદર આપણે ઓન જોબ ટ્રેનિંગમાં પણ ઇન્ડસ્ટ્રીમાં મૂકીએ છીએ. તો થિયરી તથા એ લોકોને પ્રેક્ટિકલમાં પણ એક પ્રેક્ટિકલ સ્કિલમાં પણ વધારો થાય છે એ લોકોનો. તો એ સ્કિલના લીધે એ લોકોને કાલ રોજગારીની તકમાં પણ બેનિફિટ છે કે એ લોકોને જલ્દી જોબના ચાન્સીસ વધી જાય છે. તો એક વર્ષ દરમિયાન આપણે જે આપીએ છીએ, એ લોકોને પ્રોવાઈડ કરીએ છીએ, તો એ લોકોની બેગ છે, બુક છે, યુનિફોર્મ છે, આ બધું એ લોકોનું ફ્રીમાં મટીરિયલ છે. એનો અમે કોઈ એક્સ્ટ્રા ચાર્જિસ નથી લેતા. પ્લસ એ લોકોને એક રિપોર્ટ કાર્ડ પણ અહીંયા છે કે મંથમાં એ લોકો રેગ્યુલર આવે છે, પ્લસ કેટલી એ લોકોને એબસન્ટ છે, પ્રેઝન્ટ છે. પ્લસ આ લોકોને અમે કોમ્પ્યુટર ક્લાસીસ અને સ્પોકન ઇંગ્લિશમાં ફ્રીમાં કરાવીએ છીએ. તો કાલ ઉઠીને એ છોકરું કોઈપણ જગ્યાએ ઇન્ડસ્ટ્રીમાં જ્યારે જોબ કરશે તો એ લોકોને પોતાનો રિઝ્યુમ છે, પોતાનો મેલ ટાઈપ કરવો, આ બધી જ ટ્રેનિંગ અહીંયા આપવામાં આવે છે. પ્લસ આ લોકોને ઇન્ડસ્ટ્રીયલ એક લેક્ચર પણ હોય છે, ઇન્ડસ્ટ્રીમાં મૂકીએ છીએ, પ્લસ ઓન જોબ ટ્રેનિંગ થાય છે. હું છેલ્લા ત્રીસ વર્ષથી આ સંસ્થા ચાલે છે, બટ ટેકનિકલનું જે કહીએ તો અમારી આ છઠ્ઠી બેચ છે અને આવનાર જે સ્ટુડન્ટો છે અત્યારે જે ભણીને ગયા છે એ ચારથી પાંચ હજાર સ્ટુડન્ટો અત્યાર સુધીમાં ભણીને અહીંયાથી ગયા છે અને એટી પર્સન્ટ, એંસી ટકા મારા બધા જ છોકરાઓ અત્યારે જોબ પર છે.
મારું નામ વોરા સરજીલ સમીરભાઈ છે. હું આણંદથી જ આવું છું. અહીં આગળ બાઇનરી સ્કિલ એજ્યુકેશનમાં મારો કોર્સ આરએફએમનો હતો. આરએફએમમાં મને ફ્રીજ અને એસી વિશે ઘણું બધું નોલેજ થિયરી રીતે મળ્યું અને અહીં આગળથી અમને પ્રેક્ટિકલમાં મોકલ્યા હતા, ત્યાં આગળ પણ અમને પ્રેક્ટિકલ રીતે ઘણું બધું નોલેજ મળ્યું છે. અને મને એવું લાગે છે કે અહીં આગળ આ કોર્સ કર્યા પછી મારું જે ભવિષ્ય છે એ આગળ સારું જશે અને હું એ જ સલાહ આપવા માગું છું કે અહીં આગળ જે બીજા ઘણા વિદ્યાર્થીઓને આવવું જોઈએ અને આ કોર્સનો લાભ લેવો જોઈએ.
મારું નામ દાયમા હયાજ ખાન બાપુ સાહેબ છે. હું નાપાથી આવું છું. બાઇનરી એજ્યુકેશન સ્કિલમાં મેં ફિટરનો કોર્સ લીધો છે. મેં અહીંયા થિયરી અને પ્રેક્ટિકલ બહુ સારું મને જોવા મળી રહ્યું છે અને હું અહીંયા આગળ વેલ્ડિંગનું, પ્રુવિંગ પછી અને ગ્રાઇન્ડિંગનું સારું મને શીખવા મળ્યું છે અને હું મારું એવું લાગે છે આગળ જઈને મારું ઉજ્જવળ ભવિષ્ય સફળ થશે.